નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાતિ આધારિત રૂઢિચુસ્તતા અટકાવવા માટે શિક્ષકની ભૂમિકા વિશે અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે જોઈએ કે જાતિ આધારિત રૂઢિચુસ્તતાનો અર્થ શું થાય. તો કે યુનાઇટેડ નેશન્સ હ્યુમન રાઇટ્સ 2014 પ્રમાણે જાતિ આધારિત રૂઢિચુસ્તતા એ સમાજમાં સ્ત્રી અને પુરુષને તેમની જાતિ આધારે વિશિષ્ટ લક્ષણો કે ભૂમિકાઓ ભજવવાની રીત છે. જાતિ આધારિત રૂઢિચુસ્તતા એ પરંપરાગત રીતે આવતી માન્યતાને આધારે વિકસે છે. જો આપણે એને એક ઉદાહરણ દ્વારા સમજીએ તો કે ટીવી ચેનલમાં છોટા ભીમ નામનું કાર્ટૂન આવે છે. આ કાર્ટૂનમાં આપણે શું જોવા મળે કે છોટા ભીમ નામનો એક બહાદુર છોકરો હોય છે કે જે લાડુમાંથી શક્તિ મેળવે છે અને ગુનેગારોને સજા આપે છે. જ્યારે તેમની મિત્ર ચૂટકી હોય છે કે જે એક નાજુક નમણી છોકરી હોય છે અને હંમેશા લાલી લિપસ્ટિકમાં જોવા મળે છે. આને જેન્ડર સ્ટીરિયોટાઈપ કહેવામાં આવે છે. આનાથી બાળકોને શું સંદેશો મળે છે કે છોકરીઓ હંમેશા શણગાર કરીને જ ફરતી હોય છે. અને આનાથી આગળ વિચારીએ તો કે છોકરીઓએ છે તે મુશ્કેલીઓમાંથી બહાર આવવા માટે એક ભીમની જરૂર પડે છે. ટૂંકમાં સ્ત્રી અને પુરુષોને તેમની જાતિના આધારે કેટલાક લક્ષણો કે ભૂમિકા ભજવવાની રીત એટલે કે જાતિ આધારિત રૂઢિચુસ્તતા. હવે જોઈએ જાતિગત રૂઢિચુસ્તતા અટકાવવામાં શિક્ષકની ભૂમિકા. અહીં જાતિગત ભેદભાવ દૂર કરવામાં શિક્ષક પાસે વિશેષ ભૂમિકાની અપેક્ષા રખાય છે, કેમ કે શિક્ષક વિદ્યાર્થી માટે એક આદર્શ રોલ મોડલ હોય છે. તેમજ તે દિવસના લગભગ 6થી 7 કલાક જેટલો સમય છે તે શિક્ષક સાથે છે તે વિતાવે છે. તેમજ પ્રત્યેક વર્તન વિદ્યાર્થીઓના ઘડતરમાં મહત્ત્વની ભૂમિકા ભજવતું હોય છે. આ માટે નીચેના સૂચનો માર્ગદર્શન નીવડી શકે તેમ છે. સૌપ્રથમ જોઈએ વિદ્યાર્થીઓનું સામાજિકરણ કરવાની જવાબદારી. તો કે સ્વતંત્રતા અને લોકશાહીના મૂલ્યોને પ્રાધાન્ય અપાતું હોય એવા દેશોમાં લોકો શિક્ષણના સામાજિક ધ્યેયો પ્રત્યે વધુ જાગૃત બન્યા છે. સામાજિક સમુદાય શિક્ષક પાસે એવી અપેક્ષા રાખે છે કે વિદ્યાર્થી ઉત્તમ નાગરિક બને અને તેનું ચારિત્ર્ય ઘડતર થાય. રૂઢિગત માતા પિતા સમાજમાં પ્રવર્તમાન માનસિકતા વિકસે એવું જ વલણ ધરાવતા હોય ત્યાં શિક્ષકે માતા પિતાને એક સલાહકાર તરીકે સમજાવી વિદ્યાર્થીઓમાં તંદુરસ્ત અને સામાજિક પરિવર્તનને અનુરૂપ વલણ વિકસાવે તેમ શીખવવાનું છે. કેમ કે વિદ્યાર્થીઓ તે આધુનિક સમાજમાં પોતાની શૈક્ષણિક અને વ્યવસાયિક કારકિર્દી બનાવવાની છે. એક ઉદાહરણથી સમજીએ તો ગ્રામ્ય કે અમુક જ્ઞાતિના છોકરાઓ છોકરીઓ પ્રત્યે પરંપરાગત અને રૂઢિગત માનસ ધરાવતા હોય છે કે છોકરીઓ તો ઘરકામ જ દરરોજ કરવાનું હોય છે.
બીજું છે કે ઉષ્માભર્યા અંગત સંબંધોનું પ્રસ્થાપન. શિક્ષકના પક્ષે આ એક અત્યંત સંવેદનશીલ અને નાજુક મુદ્દો છે. શિક્ષકે વિદ્યાર્થીઓ સાથે એક નિયંત્રિત છતાં નજીકના સંબંધ પ્રસ્થાપિત કરવાની જવાબદારી છે. શિક્ષકે આના માટે શિક્ષકમાં સંપૂર્ણ વિવેક, સભાનતા, આવશ્યક ગાંભીર્ય અને સહાનુભૂતિની આવશ્યકતા છે. કોઈપણ વિદ્યાર્થીને મુશ્કેલી હોય તે તે સરળતાથી શિક્ષકનો સંપર્ક કરી શકે અને પોતાની મુશ્કેલીઓ તેમને કહી શકે એવા સંબંધો છે તે શિક્ષકે વિકસાવવાના છે. શિક્ષકે પાસે જતાં વિદ્યાર્થીને ખચકાટ થવો જોઈએ નહીં. શિક્ષકે વિદ્યાર્થીનો મિત્ર બનવાનું છે, પરંતુ એ ધ્યાન રાખવાનું છે કે વિદ્યાર્થી છે તે શિક્ષકનો મિત્ર ના બને. શિક્ષકે એવો અભાવ પર આભ પર રાખવાની છે કે વિદ્યાર્થી છે કે ખોટું કામ કરે તો તે ખોટું કામ કરતાં અટકે. પછી આપણે જોઈએ તો કે તટસ્થ વર્તન કરવાની ભૂમિકા. શિક્ષક જ્યારે કોઈ વર્ગખંડમાં શિક્ષણ કાર્ય કરાવતો હોય, શીખવતો હોય, ત્યારે વિદ્યાર્થીઓની જાતિ, જ્ઞાતિ, વર્ગ, ધર્મ, કુટુંબનો મોભો વગેરે પક્ષપાત કર્યા વિના એ બધા જ વિદ્યાર્થીઓને એક સરખું શિક્ષણ કાર્ય આપે એ આવશ્યક છે. વિદ્યાર્થીઓ શિક્ષક જો છોકરીઓ તરફ પક્ષપાત કરે અથવા કે પૂર્વગ્રહયુક્ત વલણ ધરાવતો હોય તો વિદ્યાર્થીઓમાં તંદુરસ્ત વલણ વિકસાવી શકીએ નહીં. એટલે કે જો શિક્ષક એવું માનતા હોય કે છોકરીઓ છે તેને ખીજાવાય નહીં, તેને ખીજાવાય નહીં એવા પૂર્વગ્રહને ધરાવતા હોય તો વિદ્યાર્થીઓમાં તંદુરસ્ત વલણ વિકસાવી શકીએ આપણે નહીં. તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવતી વખતે પણ તટસ્થ રીતે રહી અને વિદ્યાર્થીની યોગ્ય શક્તિઓને ઓળખી અને યોગ્ય યોગદાન આપે એવું કાર્યને સોંપવું જોઈએ. ત્યારબાદ જોઈએ શિસ્તબદ્ધ વાતાવરણમાં કામ કરાવનાર તરીકે. તો કે વર્ગખંડમાં શિક્ષકે અધ્યાપન કાર્ય કરાવવાનું હોય છે અને વિદ્યાર્થીઓ સમક્ષ સ્પષ્ટ સમજ સાથે શીખે એવું વાતાવરણ સર્જન કરવાનું હોય છે. તો એવું વાતાવરણ ક્યારે સર્જન કરી શકે? તો કે શિક્ષક છે તે પોતાની વિષયવસ્તુ પર યોગ્ય પકડ હોય, તેની અસરકારક અભિવ્યક્તિ હોય, તો તે વર્ગખંડમાં છે તે વિદ્યાર્થીનું ધ્યાન કેન્દ્રિત કરી શકે, વર્ગખંડમાં છે તે શિસ્ત છે તે જાળવી શકે. હાલના સમયમાં 60થી 80 છોકરાઓ છોકરીઓનો ક્લાસમાં શિસ્ત જાળવવી એક પડકારરૂપ બની ગયો છે. હા, ત્યારે શિક્ષક જો એની વિષયવસ્તુ પર જો પકડ ધરાવતો હોય, એની અભિવ્યક્તિ છે તે અસરકારક હોય છે, તો તે સરળતાથી છે તે ક્લાસમાં છે તે શિસ્ત જાળવી શકે છે. ઉપસંહાર. તો જાતિગત ભેદભાવ માનવ ઇતિહાસ જેટલો જૂનો વિષય છે. તેના સ્વરૂપો બદલાયા કર્યા છે. આજે સ્ત્રીઓએ ઘણા ક્ષેત્રોમાં પ્રગતિ સાધીને પોતાની સહતા અને ક્ષમતા પુરવાર કરી છે, પણ પારંપરિક રીતે માનસ બદલાવવામાં શિક્ષક જ પ્રમુખ ભૂમિકા ભજવી શકે. સ્ત્રી પુરુષ બંને સમાજના એક સમાન પ્રહરીઓ છે. શિવ ભગવાનની અર્ધાંગિની પ્રતિભા સ્ત્રી પુરુષ સમાનતાને પ્રતીક છે. બંનેમાં તત્વો અસ્તિત્વ ધરાવે છે. બંનેનું એક માનવ તરીકે મૂલ્ય અંકાય અને પરસ્પર સન્માન અને ગૌરવ કરે એવી અપેક્ષા રાખી શકાય. ધન્યવાદ.